નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, તલાટી તથા એલઆરડી ભરતી માટે એક મહત્વની અપડેટ સામે આવી છે. તલાટીની બે હજાર ત્રણસો ને નેવ્યાસી જગ્યાઓ માટે વિક્રમી પાંચ લાખથી પણ વધુ અરજીઓ આવી છે. તેમજ એલઆરડીની પંદર જૂને યોજાનાર પરીક્ષા માટે બે પોઈન્ટ અડતાલીસ લાખ ઉમેદવારો પરીક્ષા આપશે તેવું જણાવવામાં આવ્યું છે. આ પરીક્ષા માટે એસટી નિગમ એક્સ્ટ્રા બસ પણ દોડાવશે. રાજ્યમાં મહેસૂલી તલાટીની બે હજાર ત્રણસો નેવ્યાસી જગ્યા માટે વિક્રમજનક પાંચ લાખથી વધુ અરજીઓ ઉમેદવારો દ્વારા કરવામાં આવી છે. તે ઉપરાંત લોકરક્ષકની પંદર જૂને યોજાનારી પરીક્ષા માટે કુલ બે પોઈન્ટ અડતાલીસ લાખ ઉમેદવારો રાજ્યમાં વિવિધ કેન્દ્રો પર લેખિત પરીક્ષા આપશે. ઉમેદવારો પરીક્ષા કેન્દ્રો ઉપર સમયસર પહોંચી શકે તે માટે એસટી નિગમ દ્વારા ચૌદ અને પંદર જૂને અનેક એક્સ્ટ્રા બસ દોડાવવામાં આવશે તેવું જણાવાયું છે. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા દસ જૂને અરજીઓ સ્વીકારવાની છેલ્લી તારીખ હતી. મહેસૂલ વિભાગમાં તલાટીની જગ્યા માટે ઉમેદવારોએ પાંચ લાખ છ હજાર આઠસો ને ચોવીસ અરજી સાંજ સુધી કરી હતી. તો મંડળ દ્વારા ટૂંક સમયમાં પરીક્ષાનું આયોજન પણ કરવામાં આવશે. બીજી તરફ પંદર જૂને એલઆરડીની પરીક્ષા સવારે નવ ત્રીસથી બાર ત્રીસ સુધી લેખિતમાં લેવાશે. અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, ગાંધીનગર, આણંદ અને ભાવનગર પરીક્ષા કેન્દ્રો ખાતે પરીક્ષા યોજાશે. એસટી નિગમ દ્વારા ઉમેદવારોને પોતાના વતનના નજીકના ડેપો ખાતેથી પરીક્ષા કેન્દ્રના નજીકના ડેપો સુધી જવા આવવા માટે ચૌદથી પંદર જૂન જૂને એક્સ્ટ્રા બસોનું આયોજન કરાયું છે. એસટી નિગમના ડેપો ખાતેથી અને નિગમની વેબસાઇટ જીએસઆરટીસી ડોટ ઇન પરથી ઉમેદવારો કાઉન્ટર તથા એડવાન્સ ઓનલાઈન બુકિંગ કરાવી શકાશે. એસટી નિગમ દ્વારા ઉમેદવારોને એસટી બસની પૂછપરછ માટે ટોલ ફ્રી નંબર અઢાર ડબલ જીરો બસો તેત્રીસ six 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 ઉપર ચોવીસ કલાક જાણકારી આપી શકાય છે. તો ઉલ્લેખનીય છે કે પોલીસમાં કુલ બાર હજાર ચારસો ને બોતેર પદ માટે ભરતી કરવાની જાહેરાત કરવામાં આવી હતી, જેની પરીક્ષા એલઆરડીની પરીક્ષા પંદર જૂનના રોજ યોજાવા જઈ રહી છે, જેમાં બે પોઈન્ટ અડતાલીસ લાખ ઉમેદવારો પરીક્ષા આપશે અને તલાટીની બે હજાર ત્રણસો નેવ્યાસી જગ્યા સામે પાંચ લાખથી વધુ ફોર્મ ભરવામાં આવ્યા છે. ધન્યવાદ.